આવકવેરા વિભાગે કૌભાંડી કિશોર ભજીયાવાળાની ધરપકડ કરી હતી. ત્યારે હવે કિશોર ભજીયાવાળાની જ્વેલરીનું આવકવેરા વિભાગ દ્વારા હરાજી કરવામાં આવશે. તો Surat આવકવેરા વિભાગ દ્વારા કિશોર ભજીયાવાળાની સોના ચાંદી સહિતની જ્વેલરીની ઓનલાઈન હરાજી કરવામાં આવશે. આવકવેરા વિભાગ દ્વારા 7 કરોડના સોના ચાંદી જ્વેલરીની 25 એપ્રિલના રોજ ઓનલાઈન હરાજી કરાશે. મહત્વનું છે કે નોટબંધી બાદ કિશોર ભજીયાવાળાનું સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. આવકવેરા વિભાગે અંદાજે 1500 કરોડની બેનામી સંપત્તિ શોધી કાઢી હતી. ત્યારે હવે કિશોર ભજીયાવાળાની જ્વેલરીની હરાજી કરાશે. તો હાલમાં આવકવેરા વિભાગ દ્વારા સોના ચાંદીની ઓનલાઈન હરાજી કરવાની તૈયારીઓ કરવામાં આવી રહી છે. તો આજ મુદ્દે સંવાદદાતા શૈલેષ ત્રિવેદી લાઈવ જોડાઈ ગયા છે. જી શૈલેષ, કિશોર ભજીયાવાળા કેસ નોટબંધી બાદ આખું સમગ્ર પ્રકરણ પ્રકાશમાં આવ્યું હતું અને 1500 કરોડની બેનામી સંપત્તિના વ્યવહાર કરવામાં આવ્યા હતા. ત્યારે કિશોર ભજીયાવાળાની ધરપકડ કરવામાં આવી છે. આવક વિભાગની આ કાર્યવાહી, શું અપડેટ પ્રાપ્ત થઈ રહ્યા છે?
જી, સુરતના કિશોર ભજીયાવાળા છે તે નોટબંધી પછી સમગ્ર દેશમાં ચર્ચામાં આવ્યા હતા. સીબીઆઈએ રેડ કરી હતી, ડીઆરઆઈની તપાસ થઈ હતી, ત્યારબાદ આવકવેરા વિભાગની તપાસ થઈ હતી, જુદા જુદા તબક્કે એફઆઈઆર થઈ હતી. કિશોર ભજીયાવાળા ઉપરાંત તેનો પુત્ર જે જિગ્નેશ છે એની પણ અટકાયત ધરપકડ કરવામાં આવી હતી. ખૂબ મોટા પ્રમાણમાં રોકડ રકમ જુદા જુદા નામે, બોગસ નામે બેંકમાં જમા કરાવવામાં આવી હતી. આમ આખું જે કૌભાંડ હતું એ નોટબંધી દરમિયાનનું સમગ્ર દેશમાં ખૂબ ચર્ચાસ્પદ બન્યું હતું. આ સમગ્ર પ્રકરણમાં છેવટે આવકવેરા વિભાગની એન્ટ્રી થઈ હતી ને આવકવેરા વિભાગે જુદી જુદી જે કિશોર ભજીયાવાલાની નામી બેનામી સંપત્તિ છે, તેના પરિવારની સંપત્તિ છે તેને શોધી કાઢી હતી ને અંદાજિત 1500 કરોડની એ સંપત્તિ છે તેની ઉપર જુદા જુદા જે કંઈ ટેક્સ છે, ટેક્સ ચોરીનો મામલો છે એ તમામ વસૂલ કરવા માટે જે ગોલ્ડ જ્વેલરી જપ્ત કરવામાં આવી હતી, સોના ચાંદી અને અન્ય ડાયમંડ જ્વેલરી, એ અંદાજે 7 કરોડ રૂપિયાની જ્વેલરી છે તેનું ઓનલાઈન ઓક્શન કરવાનું, હરાજી કરવાનું નક્કી કર્યું છે. આગામી 25મી તારીખે એ ઓનલાઈન ઓક્શન થશે. અત્યારે હરાજીની કામગીરી, રજીસ્ટ્રેશનની કામગીરી પૂરી થઈ હોવાનું આવકવેરા વિભાગના સૂત્રો જણાવી રહ્યા છે. સાથે સાથે જે બિડર છે, જે ઓનલાઈન હરાજીમાં ભાગ લઈ રહ્યા છે એ તમામને આ જ્વેલરી પ્રત્યક્ષ રીતે બતાવવામાં પણ આવશે, તેની ક્વોલિટી સહિત કેવી ડિઝાઇન છે તે પણ બતાવવામાં આવશે. આ તમામ પ્રક્રિયા ચાલે છે અને આગામી 25મી તારીખે આ સમગ્ર હરાજીની કામગીરી છે એ હાથ ધરવામાં આવશે. જી.
જી બિલકુલ શૈલેષ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો હાલમાં આવકવેરા વિભાગ દ્વારા સોના ચાંદીની ઓનલાઈન હરાજી કરવાની તૈયારીઓ પૂરજોશમાં તેજ કરી દેવામાં આવી છે. જણાવી દઈએ, કિશોર ભજીયાવાળા જે નોટબંધી બાદ પ્રકાશમાં આવ્યો હતો અને સીબીઆઈ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. 1500 કરોડની બેનામી સંપત્તિ તેની પાસેથી ઝડપાઈ હતી. તો અંદાજે 7 કરોડના સોના ચાંદી જ્વેલરીની હરાજી કરાશે.